નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આજે તમને કલ્ક મતલબમાં તમાકુની ખેતી કહેવાય એમાં તમે અત્યારે લગીન ત્રણ ફૂટનું પાણું જોયું છે, પણ આજે તમને ચાર ફૂટનું પાણું બતાવીશ. તો વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેજો કે જે પ્રગતિશીલ ખેડૂત છે એમને એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવીશું. ઓકે, તો રિઝલ્ટ બતાવજો મિત્રો. જુઓ તમે, જબરજસ્ત એનું રિઝલ્ટ જુઓ. ચાર ફૂટનું પાન છે, એક નંબર જુઓ, એક નંબર. એની ગ્રીનરી, નસો જાડી થાય, પત્તાની લંબાઈમાં વધારો કરે, પહોળાઈમાં વધારો કરે. તમે એક નહીં જુઓ, દરેક પાના જોઈ લો છે, એક નંબર જુઓ. આ પણ બતાવજો આ બાજુ રમેશભાઈ. મિત્રો જુઓ એની ગ્રીનરી, વિકાસ અને પત્તાની લંબાઈ જુઓ છે, એક નંબર પત્તું, લંબાઈમાં વધારો કરે, પહોળાઈમાં વધારો કરે અને એક નંબરની તમાકુ બનાવી છે. જુઓ છે જબરજસ્ત રિઝલ્ટ. જો આ બધા પાતા પાના બતાવો, જુઓ છે, નીચેનું પાન પણ જોઈ લો તમે, છે એક નંબર. બધી જ તમાકુ આવી છે એક ધારી છે, એક નંબર. પૂરા ખેતરમાં બતાવી દો ધીરે ધીરે. મિત્રો જુઓ છે એક ધારી, એની ગ્રીનરી, વિકાસ, કોઈ પણ જાતની પીડાશ જોવા નહીં મળે તમાકુની અંદર. ઓકે, તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે આ તમાકુ. જુઓ છે એક નંબર તમાકુ, દરેક તમાકુ એવી છે, જોઈ લો પૂરેપૂરી. ઓકે, શું થયું? ઓકે, તો શું નામ આખું તમારું?
મારું નામ મુકેશભાઈ ફતાભાઈ રાઠોડ.
મુકેશભાઈ ફતાભાઈ રાઠોડ.
ફતાભાઈ
કયું ગામ લાગે?
ઉનાડિયા,
ઉનાળી એમનું ગામ લાગે ને તાલુકો કયો?
ઠાસરા,
તાલુ તાલુકો એમનો ઠાસરા લાગે ને જિલ્લો ખેડા.
ખેડા.
ઓકે, તો આ કેટલા વીઘામાં તમે તમાકુની ખેતી કરેલી છે?
આ એક વીઘું તમાકુની ખેતી કરેલી.
એક વીઘામાં એમણે તમાકુની ખેતી કરેલી છે. ઓકે, તો મુકેશભાઈ તમારે પેલા તકલીફ શું હતી તમાકુની અંદર?
પહેલાં તકલીફ હતી જોજને આવી જવી, પછી એમ પેલો મિલીબર્ગ આવી જવું, આ બધી બહુ તકલીફ જાતની તકલીફ હતી. પણ જ્યાં જ્યાર વિકાસમાં વિકાસ આટલો તો જોયો થતો નહોતો.
વિકાસમાં કેવું હતું? બરાબર છે, મતલબમાં જે ચિતરી આવી જાય છે, ચોચડી પડી જાય છે, વિકાસ ઓછો હતો, બરાબર. તો આમાં કઈ વસ્તુનો, કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો કે આટલું જોરદાર રિઝલ્ટ મળ્યું તમને?
મેં જય પરિવર્તનની પેલો ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવડર, પછી કોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો, આ ચારનો મેં પહેલો આ ભૂમિ અને સોઇલ એ પ્રાણીમાં આપી અને કોપ અને પેસ્ટ ઓર્ગો મેં છંટકાવ કર્યો.
પેસ્ટ ઓર્ગો, બરાબર. આ પાણીમાં કેટલી વાર આપ્યું તમે?
એક જ વાર આવ્યો,
એક જ વાર પાણીની અંદર આપ્યું છે. અને આ કેટલી વાર આપ્યો છંટકાવ?
એક જ વાર છંટકાવ કર્યો.
છંટકાવ પણ એક જ વાર, બરાબર છે. હવે તમને રિઝલ્ટ કેવું દેખાયું?
મને અત્યારે કોઈ પણ પહેલી વખત આવું કરતા આમાં રિઝલ્ટ નહોતું આવતું, પણ આમાં પહેલું એક નંબર રિઝલ્ટ આવ્યું.
બરાબર છે. આમ પાનની લંબાઈ કેટલી લાગે તમને?
પાનની લંબાઈ ત્રણથી ચાર ફૂટ લાંબી પાનની લંબાઈ છે, એક હાથ ઉપર પાન છે.
બરાબર, મતલબમાં કહેવાય ચાર ફૂટ તો છે જ મિનિમમ, ચાર ફૂટ લાંબુ પાંદડું છે તમાકુની અંદર. અત્યારે તમે જે મતલબમાં પહેલા તમાકુ કરતા હતા ને અત્યારે કરો છો, એમાં કેટલો ફેર લાગે તમને?
પહેલાં કરતાં પચાસ ટકા ફેર વધારે લાગે. પહેલાં આવી તમાકુ કોઈ જગ્યાએ જોવા મળતી નથી.
અત્યારે લગીને આવી તમાકુ થયેલી?
ના, કોઈ જ નહીં.
અત્યારે લગીન કોઈ દિવસ આવી તમાકુ થઈ નહીં. આ પહેલી જ વાર એમને આટલી જબરજસ્ત તમાકુ થઈ છે, બરાબર છે? અને ખાતર તમે વાપરેલું છે?
ના, કોઈ કોઈ પણ ખાતર વાપર્યું નથી, ડીએપી નહીં, કોઈ નહીં, એક રૂપિયાનું ખાતર આપેલું નથી.
એક પણ રૂપિયાનું એમને ખાતર વાપરેલું નથી, બરાબર છે?
હા,
ઓકે, તો ખાતરનો એક પણ દાણો એને બતાવ્યો નથી ખેતરને, બરાબર છે?
નથી.
તો જે તમારી અત્યારે વિડીયો જોવે છે એમને તમારો સંદેશો શું આપવો છે?
હું તો દરેક ગ્રાહક મિત્રો, ખેડૂત મિત્રોને કહું છું કે આપણે જય પરિવર્તનની દવા જ વાપરવી જોઈએ.
બરાબર છે?
હમ રિઝલ્ટ મને બસો ટકા રિઝલ્ટ સારામાં સારું રિઝલ્ટ મળ્યું.
રિઝલ્ટ કેવું મળ્યું તમને? બસો ટકા અમને રિઝલ્ટ મળ્યું છે,
અત્યારે સુધી અમે તમાકુ કરતા તો એનો ઉતારો અમારે વીઘ ત્રીસથી ત્રીસ મણ જેવો જ આવતો. અત્યારે આ વીઘો પચાસથી સાઠ મણનો ઉતારો આવશે.
બરાબર છે?
હા,
પેલા ત્રીસ થી પાંત્રીસ મણ જ ઉતારો આવતો હતો, આ પર એમને પચાસ થી સાહીઠ મણનો ઉતારો આવે એવું અનુમાન છે. ઓકે, તો દવા કોને આપેલી તમને?
મને શેરીવાળા ભાઈ પર્વતભાઈ સાહેબ સાથે એમની મેં દવા લીધેલી,
તો આ સાહેબે એમને દવા આપેલી છે અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. ઓકે, તો પ્રોડક્ટની માહિતી આપી દઈશું. આ કઈ રીતે વાપરેલું છે તમે?
એ જમીનમાં આપેલું.
આ એમને જમીનમાં આપેલું છે. કયા ખાતર જોડે મિક્સ કરે કે પાણીમાં છોડેલું?
ના, પાણીમાં છોડેલું.
પાણીમાં છોડેલું છે, ભૂમિ પરિવર્તન, બરાબર છે?
એટલે હા હા.
તો આ સોળ જાતનામાં ખાતર આવે છે, બધી જ જાતના ખાતરો મળી જાય તમારે તમાકુને, ટોટલી બધા ન્યુટ્રિશનો પૂરા પાડે. ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર કહેવાય. તમે કોઈ પણ ખાતરમાં મિક્સ કરીને નાખી શકો, પાણીમાં છોડી શકો, ટપક પદ્ધતિથી બધી રીતે વાપરી શકો છો. એક વીઘામાં એક બોટલ આપી દેવાની. બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર, જે લિક્વિડ ફોર્મમાં આવે, તમારે બેક્ટેરિયા આવે છે, જે તમારા અગાઉના છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો લાવી લાવીને તમારી તમાકુને મતલબ બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે, બરાબર છે? અત્યારે આપણે શું છે, ખાતરો નાખી નાખીને મતલબમાં એને પહોંચાડવાનું જે કાર્ય કહેવાય અળસિયા, એ આપણા જમીનમાં રહ્યા નહીં, તો આ અળસિયા પણ પેદા કરશે, તમારી જમીન પોચી, નરમ અને ભરભરી બનાવશે, આ પીએચ મેન્ટેન કરશે, બરાબર છે? આ પણ તમારે એક વીઘામાં એક બોટલ છોડી દેવાની છે. બીજું એમને વાપરેલું પેસ્ટ ઓર્ગો, બરાબર છે? આ પેસ્ટ ઓર્ગો છે ને આ ક્રોપ પર ત્યાં તમારે પાનની લંબાઈમાં, જાડાઈમાં, પત્તું જાડું કરે, નસો જાડું કરે, લંબાઈ પહોળાઈ વધારે અને એની ગ્રીનરી જબરજસ્ત રાખે. આ પત્તું બતાવો જો છે, આ પન્ના, આ જો લંબાઈ પહોળાઈ જો છે, ચાર ફૂટનું પાન છે. આ જોઈ લો, આ બીજું પાન જો છે, અને આ બાજુ પણ બતાવો જુઓ તમે, આ જો આ પાન બતાવો છે, જોઈ લો, કમ્પ્લીટ ચાર ફૂટ લાંબુ પાંદડું છે, જોઈ લો. ઠેઠ નીચેનું પાંદડું પણ જુઓ, એક નંબરનું રિઝલ્ટ છે. અને આમાં એક પણ ખાતરનો દાણો નાખ્યો નથી. જો આ પણ બતાવો છે, પત્તાની પહોળાઈમાં વધારો કરે, લંબાઈમાં વધારો કરે, એક પણ ખાતરનો દાણો વાપર્યા વગર આ તમાકુ જોઈ લો, એક નંબરની તમાકુ છે. બરાબર, ખેડૂતને જબરજસ્ત રિઝલ્ટ મળી ગયું. આ દરેક બતાવો જો છે એક નંબર ક્વોલિટી. તો આ આપણા ક્રોપ પરિવર્તનનું રિઝલ્ટ છે. તમારે છંટકાવ કરવાનો પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ લેવાનું છે. અને આપણું આ પેસ્ટ વર્ગો જે આ પાનને શું કહેવાય, ઘેરાવો કરે, પાનને ફાડવાનું કામ કરે, પત્તું જાડું થાય, નસો જાડી થાય અને કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત જે ચિતરી આવી જતી હોય, કોકડવાટ આવી જતો હોય, તેની સામે પંદરથી અઢાર દિવસ લગીન પ્રોટેક્શન રાખશે. કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત તમારી તમાકુની અંદર મતલબમાં પ્રોટેક્શન રાખશે, એન્ટર થવા દેશે નહીં. આપણું આ પેસ્ટ વગર વીસથી પચીસ એમએલ લેવાનું છે. ઓકે, તો મુકેશભાઈ આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા, સંતુષ્ટ છું.
બરાબર.
હા,
બીજા ખેડૂતોને શું સંદેશો આપો આજુબાજુના જે ખેડૂતો?
હું આજુબાજુના દરેક ખેડૂતોને કહું છું કે આ જ દવા વાપરવી જોઈએ, જય પરિવર્તનની દવા વાપરવી જોઈએ.
બરાબર, તમે કોન્ટેક્ટ કઈ રીતે કરેલો?
હા, મેં મોબાઈલ યુટ્યુબ પર વિડીયો જોઈને કોન્ટેક્ટ કરેલો.
યુટ્યુબમાંથી વિડીયો જોઈને એમને કોન્ટેક્ટ કરેલો અને એમને એક વિશ્વાસ રાખ્યો આ દવા પર અને રિઝલ્ટ જબરજસ્ત મળ્યું છે. ઓકે, તો રિઝલ્ટ બતાવજો ફરી એકવાર તમે મિત્રો. છે પૂરી જો તમાકુ આમ હાઇટમાં કેટલી લાગે તમને?
હાઇટમાં જોવાનો તમે ચારથી પાંચ ફૂટનું છે, આપણે છ ફૂટ.
ચારથી પાંચ ફૂટની હાઇટ છે, જોઈ લો તમે. બરાબર છે. ઓકે, તો આપણે ખેડૂત મિત્રોનો નંબર બોલાવીશું. તમારે પોતે એમનું ખેતર જોવું હોય, વિઝિટ કરવી હોય, દવાની માહિતી જોઈતી હોય, કઈ રીતે વાપરી છે, તો આપણે એમનો નંબર આપીશું. નજીક લાવજો કેમેરો તમે. તમારું નામ આખું બોલો અને મોબાઈલ નંબર આપો.
મારું નામ મુકેશભાઈ ફતાભાઈ રાઠોડ, ગામ ઉનાળિયા. મારો મોબાઈલ નંબર છે છોતેર અઠ્ઠાણું ચોસઠ એકોતેર ઓગણચાલીસ.
ઓકે, તો આ ખેડૂત મિત્રોનો નંબર અમે જાતે આપેલો છે, તમે જાતે પણ બોલી શકો છો. અને દવા કોને આપેલી તમને?
પર્વતભાઈ.
પરબતભાઈ, તમારું નામ આપો અને તમારો મોબાઈલ નંબર આપો.
સોઢા પરબતસિંહ પ્રભાતસિંહ, ગામ શેરી, તાલુકો મહુધા, જિલ્લો ખેડા. છોતેર અઠ્ઠાણું ચૌદ તેત્રીસ ચાલીસ.
તો અમને દવા સજેસ્ટ કરેલી છે, ભાઈ એમની જોડે પણ તમને પૂરતી માહિતી મળી જશે. અને આપણે આ બાજુ થોડુંક અંદર આવો અને ખેતર બતાવી દો પૂરેપૂરું. બતાવો છે, જોઈ લો અંદર જઈને. જો એની ગ્રીનરી, વિકાસ, અને જુઓ તમારે પાંચ થી છ થી સાત ફૂટ ઊંચી આ તમાકુ થયેલી છે, જોઈ લો તમારો લાઈવ રિઝલ્ટ. ઓકે,
ભરેલી છે.
તો જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. આ બાજુ જતા રહેજો આગળ. ઓકે, તો મુકેશભાઈ તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવાર.
Okay, thank you.